ભરૂચના એથલેટિક ખેલાડીઓની ગ્રાઉન્ડની માંગ સાથે કલેક્ટરને આવેદન. ભરૂચના એથલેટિક ખેલાડીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપીને શહેરમાં પ્રેક્ટિસ માટે યોગ્ય ગ્રાઉન્ડની સુવિધાની માંગ કરી છે. હાલમાં ગ્રાઉન્ડના અભાવે આ ખેલાડીઓ જીવના જોખમે રોડ પર પ્રેક્ટિસ કરવા મજબૂર બન્યા છે, જે તેમની સલામતી અને કારકિર્દી માટે ચિંતાજનક છે. સરકારે વર્ષ બે હજાર બાવીસમાં ભરૂચમાં ગ્રાઉન્ડ બનાવવાનો વાયદો કર્યો હતો, પરંતુ તે હજુ સુધી કાગળ પર જ રહ્યો છે. બે હજાર છત્રીસમાં ભારતમાં યોજાનારી ઓલિમ્પિક ગેમ્સની તૈયારી માટે ભરૂચના ખેલાડીઓને હવે યોગ્ય સુવિધાઓની તાતી જરૂર છે. એક તરફ સરકાર રમતગમતને પ્રોત્સાહન આપવાની વાત કરે છે, ત્યારે બીજી તરફ ભરૂચના પ્રતિભાશાળી ખેલાડીઓ અને તેમના કોચ યોગ્ય મેદાનની રાહ જોઈ રહ્યા છે. ખેલાડીઓ અને કોચની સરકારને અપીલ છે કે વહેલી તકે ગ્રાઉન્ડ ફાળવવામાં આવે, જેથી આ પ્રતિભાઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતનું નામ રોશન કરી શકે.
હું Vitthal Shinde, athletic coach, Bharuch district. અમે ભરૂચની અંદર એથ્લેટિક એસોસિએશન તરફથી રમાતી દરેક રમતો રમીએ છીએ. ભરૂચ એથ્લેટિક એસોસિએશન દ્વારા અમને કોઈ ગ્રાઉન્ડ પ્રોવાઈડ નથી. અમારા ખેલાડીઓ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, રાજ્ય કક્ષાએ ને રાષ્ટ્રીય કક્ષાએ પણ ભાગ લે છે અને મેડલ પ્રાપ્ત કરેલ છે. અમારા ગ્રાઉન્ડની સમસ્યાને લીધે અમારો વર્કઆઉટ બહુ નહીં જેવો થાય છે અને અમારો વર્કઆઉટ હાલની સમસ્યા અમારી એવી છે કે રોડ પર કરીએ છીએ અમે, જ્યાં ટ્રાફિક હોય છે, અને આ ચોમાસાના લીધે હવે તો રોડ પણ ખરાબ થઈ ગયા છે કે ત્યાં પણ અમારથી રમાઈ શકાય એવું નથી. બે હજાર બાવીસની અંદર અમે કલેક્ટરશ્રીને આવેદન આપીને જાણ કરી હતી કે આ રીતનું અમને ગ્રાઉન્ડ પ્રોવાઈડ કરવામાં આવે તો અમે સારું પરફોર્મન્સ આપી શકીએ. ત્યારે કલેક્ટર સાહેબે કીધું હતું કે છ મહિનાની અંદર તમારું ગ્રાઉન્ડ તૈયાર થઈ જશે. એ ગ્રાઉન્ડ અમને આજ સુધી મળ્યું નથી. અમારા છોકરાઓ ગમે ત્યાં આપણે કોઈ દિવસ માતરિયા જતા રહે, કોઈ દિવસ રોડ પર જતા રહે, કોઈ દિવસ નંદેલાવ રોડ, કોઈ દિવસ નર્મદા મૈયા રોડ. હવે એથ્લેટિક રમત એવી છે કે ત્યાં બસો મીટર, ત્રણ બસો મીટર, ચારસો મીટર, આઠસો મીટર, પંદરસો મીટરની સ્પ્રિન્ટ લગાવવાની. હવે સ્પ્રિન્ટ લગાવવાની રોડ પર લગાવીએ તો તરત જ એમના કૂઠણ ખલાસ થઈ જાય છે, એટલે પ્રેક્ટિસ અમે કરી શકતા નથી. વારંવાર અમે રજૂઆત કરવા છતાં ભરૂચને કોઈ ગ્રાઉન્ડ મળ્યું નથી. જેમ કે ગુજરાતની અંદર તમામ શહેર જિલ્લાઓની અંદર એક એક સિન્થેટિક ગ્રાઉન્ડ, જેવું કે આપણો નર્મદા પડોશી નર્મદા જિલ્લો છે ત્યાં પણ વર્લ્ડ ક્લાસ સિન્થેટિક ગ્રાઉન્ડ મળી ગયું છે, તો ભરૂચને જ કેમ નહીં? એટલે અમે અમારી પૂરી તાકાતથી સરકારને કહેવા માંગીએ છીએ કે ભરૂચમાં તાત્કાલિક સિન્થેટિક ટ્રેક બનવો જોઈએ, ના કે કોઈ ગ્રાસનો. ભરૂચ ભરૂચની અંદર હું સાંભળું છું, હું કન્વીનર રહી ચૂક્યો છું ખેલ મહાકુંભની અંદર, તો આજથી પાંચ વર્ષથી સાંભળું છું કે પાંચ કરોડની ગ્રાન્ટ આવી છે અને ગ્રાઉન્ડ બને છે બને છે, પણ એ સાહેબ બને જ છે. હવે એ ક્યારે બનશે એ અમારે પૂછવું છે, અને નહીં બને તો અમને કહો કે નહીં બને તો અમે કંઈ કરીએ. અમે જે એસોસિએશન ચલાવીએ છીએ, જે ઝૂંપડપટ્ટીમાં બાળકો રહે છે, નાના નાના બાળકો, જેમની પાસે કોઈ જ સાધન નથી, કોઈ કોચ નથી. અમને કોઈ રાજ્ય કક્ષા તરફથી કોઈ કોચ કે કોઈ સહાયતા મળતી નથી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ વિકાસ અધિકારી જે છે, રમતગમત વિકાસ અધિકારી, એમના તરફથી કોઈ સપોર્ટ મળતો નથી. ફક્ત અમને રમવા બોલાવે છે, કોઈ રેલીઓ હોય ત્યાં લઈ જાય છે, રેલીઓ કરવાની, સાયકલિંગ કરવાનું, બસ આ દેખાવો કરી રહ્યા છે. પણ આજ સુધી ભરૂચને ગ્રાઉન્ડ મળ્યું નથી. એટલે અમે અમારી પૂરી માંગણી છે કે અમને ગ્રાઉન્ડ મળવું જ જોઈએ અને એ ગ્રાઉન્ડ માટે આપ શ્રી સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે વહેલે તકે આ ગ્રાઉન્ડ મળે. અને અમને જાણવા મળ્યું છે કે ગ્રાઉન્ડ ગ્રાસનું બનશે. સાહેબ, ગ્રાસના ગ્રાઉન્ડ આજે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક રમાવાની ગુજરાતની અંદર, ઇન્ડિયાની અંદર ઓલિમ્પિક રમાશે અને એનાથી પચાસ ટકા ઇવેન્ટ ગુજરાતમાં થવાની છે. હવે બે હજાર છત્રીસનો ફોકસ સરકારે રાખ્યો છે કે ઓલિમ્પિક જવાનું. તો સાહેબ, અમારી પાસે ગ્રાઉન્ડ જ નથી. અમે તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ રમીએ છીએ, પણ પ્રેક્ટિસ કરવા ગ્રાઉન્ડ જ નથી, તો ઉપર પ્રમોશન જશે ક્યારે? ક્યારે ગ્રાઉન્ડ મળશે? ક્યારે ગુજરાતના છોકરાઓ ઓલિમ્પિકની તૈયારી કરશે? આ એક બસ ફક્ત ફક્ત સપનું જ થઈ ગયું છે. આટલું કંઈ વિરમું છું, પણ સાહેબ, અમારી બહુ જ આપને વિનંતી છે કે આપ શ્રી અમારા માટે ગ્રાઉન્ડની વ્યવસ્થા કરે એવી અમારી માંગણી છે. ભારત માતા કી જય.
મારું નામ રાહુલ છે. હાલમાં જે નેશનલ ગેમ રમાય છે એમાં મેં ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું છે. સ્ટેટ ચેમ્પિયન ટુ ટાઈમ મેં સ્ટેટ ચેમ્પિયન રહ્યો છું. યુનિવર્સિટીમાં બે વાર મેં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. પરંતુ જ્યારે ઉપર આંતરરાષ્ટ્રીય કક્ષા કાં તો રાષ્ટ્રીય કક્ષાએ જ્યારે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા જઈએ છીએ, તે ટાઈમ પર ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરીએ એનાથી અમને સિન્થેટિકનો એક્સપિરિયન્સ થતો નથી. એના કારણે અમારાથી પરફોર્મન્સ સારું એવું રાષ્ટ્રીય કક્ષાએ અપાતું નથી. તે જેથી રાષ્ટ્રીય કક્ષાએ સારું પ્રતિનિધિત્વ આપવા માટે અમને ગ્રાઉન્ડ પ્રોવાઈડ કરવામાં આવે તો અમે રાષ્ટ્રીય કક્ષાએ પણ ભરૂચનું નામ અને ગુજરાતનું નામ રોશન કરી શકીએ છીએ.